મહેમાન ગતિએ જતો ને હવે ખેતરે આંટો મારવા લાવવાનો છે, મોડું થઈ ગયું ભારી મારો બેટો. હેડો ખરી તો લાવવા જ એકદમ. કાલે આઈડામાં બગાડ કર્યો છે ભોંડરો અહીંયા, કાલે આખા દાડાનું લવરાણું નથી ખેતરે, મળી રાજે પાણી આવવાનું છે. હેડો ખરી જવા દે, પછી થાય છે તો હેડો. હા ખરી પહોંચવા દે, ખરી તો પહોંચ્યા. હેડો મહેમાન ગતિ જ જતા અહીંયા છોકરો છેડવા જો લાગતો નથી મારો તો પેથાબાન છેડવા જ જવાનો તો. હાડો હમણાં ભેળો થાય કંઈક કોણ પહોંચ્યા ખરી. હસીન લોટો ભીલા આવે પાણીનો. એ રામ તો છેડવાનું આજ જવાનો તો એને પેથો બા વઢવાના છે મને. ચમ તાર પૈસા છેડવાનું તો જગશું આજ? ચમ કીધું તું વાર મેં ફોન કરીને તાર લ્યા એ મારો કાયમ નાટક કરે. છોકરો છેડવા જોનથી ને મારો બેટો હજી રોટલા ખાવાના બાકી છે, હજી ફરજ કરવા જવાનું છે, ખેતરે આંટો મારવા જવાનો છે ને આજ તો હોંક જ નહીં આવે, ખેતરે જવું જ પડે. મોટો મારો બગાડે. રોટલા લાવ તો ખાઈને દોમો ખાવા બાવા તો ખાઈ રહ્યા, ફળું કરીને પરસ કરી આમ ઘડીક તાર. હા હા હડો હવે પરસ કરી આમ તાર.
શું એટલે તમે ઓલી મેટરમાં જતા એને સમાધાન કર્યું કે નહીં કર્યું?
અલ્યા શું જગદીશભાઈ વાત કરું, અલ્યા
ચમ
અહીંયા તો મારા બધા ધોકા ઉડ્યા અહીંયા તો
આ મેટરમાં જાન પ્રકાશભાઈ પૂછ. પ્રકાશભાઈ
ચમ એવી મેટર શું હતી પણ?
અલ્યા હું તને બોલાવે મને મારા માં ડાયા
મારી આયા છે કોણ
ના હોય એવું છે એમ?
શું કઈ કેમેરા એમ જ નહીં. હમ આગેવાન તો ઘણા હતા, શું કેવું તમને,
ચીએ ચીએ આગેવાન હતા
ઘણા ગામના તેડી લાયા તો.
એવું છે એમ ને?
બાર ગામના આગેવાન હતા,
ના હોય તો તો અબા ના
એ કઈ નહીં ભાઈ ગાડી લેવા રહ્યા કોઈ.
એવું છે એમ?
પણ આ તો અબાહનારા બંક હતા ભમાયો વગર.
હા હા
એવું છે એમ તો સમાધાન તો થઈ ગયું ને?
હમ સમાધાન કર્યા વગર આવતા છે હમણાં.
આવતા હશે પાછા.
એવું છે એમ.
હા કેમ પ્રકાશભાઈ?
હમ એમાં લાલજીભાઈ પ્રકાશભાઈ રહ્યા એટલે સમાધાન કર્યા વગર તો
હા,
હા
ના પાછા આવે ને.
આ બંકો હાર્યો હોય ને જમાત ના થાય, સેટ જ ના થાય ને કોઈ દાડો.
હા પ્રકાશભાઈ અમારે બોલ્યા. હમ
હા હા
તો શું ઓલી સોયટમાં જાય, શું કર્યું?
આપણે કાંઈ મેળ આવ્યો નથી કોઈ.
ના ના કઈ આજ તો હાથમાં ના આવ્યા.
ના,
એટલે પણ આમને એમ સોયટ સાલી તો આપણે ભૂસી મરવાના
આ ફેર સારો કે કેસ આવ્યો હોત તો સારું હતું, તો આપણે થોડા ઘણા આઈડિયા તો.
હોય. એટલે આજ હવે એવું એટલે જગદીશનો ફોન આવ્યો લાગે. સારું કરજો વાત.
બોલો બોલો. ચાલો રાખો એક મિનિટ. લાલાભાઈ, આપણે એક સોયટનો ઓર્ડર આવ્યો છે, એમાં એ કહે છે કે સોયટ કૂટવા આવતું કાલે.
બોલો બોલો. હા કેટલા કે પૂછતો ખરી.
એ તો હું પૂછું, આપણે મેં કંઈક તો રાખવું પડશે ને.
પાછા હજારનું લાખ લીધો થાય રાવણ ગપ્પુ મારી તો લાખનું કે આપણે પાછા.
હેલો, એવું તો એમ ને કેટલાનો તોડ થાય એમને?
દોઢ લાખનો તોડ કરાવો, એમાં પચાસ હજાર અમારે કમિશન રાખતો હતો. કાયમ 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 અમે આ ડીઝલ ગાડી અને એમને બહાર ના આવે તો અમારે કાંક તો ઓલું કરવું પડે ને, એટલે ખર્ચો થશે થોડોક. આવશે તો ખરી એમ. ત્રણે ત્રણ હું પૂછી લઉં બરો. એટલે કાલે તમારે ત્યાં ધાન નહીં બેન?
ના, મારે તો ક્યાંય જવાનું નહીં.
પણ મારું કામ તો છે, પણ હવે ચમચમ કર શું કે.
એ તો રેડી પાર્ટી મની ગઈ હતી, એટલે આપણે જવું પડશે ત્રણે.
હા, તો પણ આવવાની વાત સાચી, પણ કાયમ કાયમ તો ના મેળ આવે.
એ તો મેં વાત થઈ ગઈ હતી, એ તો વાત થઈ ગઈ બધી, એટલે આપણે જવું પડશે ત્રણે.
પણ પચાસ હજારનો ગાળો રાખજો કેસ થઈ ગઈ.
એણે કીધું કે બીજા કોઈ આગેવાનો નથી, એટલે કે તમારે આવવું પડશે.
હા, તે આવશે, વાંધો ને, કેસ પતાવશે કેસ.
આ તો હું કહું કે અમે આવશે.
સારું, કહો પરો.
હા તો અમે કાલે ત્રણ જણા આવશે. ના ના, ગાડી છે ઘરની લઈને આવશો. તારે અમે કાલે આવશે. એ
આવી ગઈ.
મેળાઈ
ચાલ તો ભમાયો તો.
મારો રાયડો જબરજસ્ત છે જગુદા,
સેટિંગ થઈ ગયું આપણે.
એટલે થાના તો કોક આવેલો.
મારે જમીનનું રાયડું આવ્યું છે.
એ છે એટલે
ગરમ છે તો બેઠા છો આગેવાનો, શાંતિ છે?
એટલે ઓરા ઓરા ચામડા
મજા મજા.
એટલે આજ તો એડો માટો મારવા આવો તો પણ કીધું આગેવાનો કન ઘડીક પરસ કરી આવું તાર.
મોડા મોડા
કીધું અમે કરી રાત રાત નથી એકલો છું એટલે હમણે.
એમ તારે ચાર પાંચ દાડેથી ભાતા ને તા ઘરી તા.
ઓવે એટલે હમણે બે દાડા તો મહેમાન ગતિ જો તો
એને ચા આગેવાન કઈ એને ચા આગેવાન
હા
છોકરાનો ફોન આવ્યો હતો કે આઈડામાં કે ભોંડરે બગાડ્યું છે, એટલે કીધું આજ તો ઘડીક પરસ કરી આવું ને પછી આંટો મારી આવું કીધું આઈડા હામો.
એમ હતું એમ.
ઓય તો કીધું બેઠા આઈડા હામો આંટો મારવા જવાનો છે. કાલે તમાકુ પાણી હડતો હતો, તમાકુ એ પાઈ હિબરી ને એવું બધું છે. કોણ પ્રકાશભાઈ મજા છે?
હવે મજા છે.
કેમ તમને પૂરા હમણાં દેખાતા નથી?
હમણાં ઘરથી બહાર નહીં નીકળતો, કોણ કામ હોય છે કરી ઘણું.
જા શું કરીને કરી પેહી રહ્યો હમણાં કે સો એટમાં જાતા ને તાર કેવો રહ્યો તો સો એટમાં?
હવે સોયટમાં તો છે તારા એમાં મારું તો કઈ મળ્યું ને કોણ
બસ
ધોકા ઉડ્યા.
ભાઈ, ધોકા ઉડ્યા કોણ માઇડ આયા અહીંયાથી તો
કેવા ધોકા આમ મેટર કેવી હતી?
હા સો ટોણ થઈ લે તો કઈ ઉડે એમ કરવાનું.
તો કોકરા ધોકાઈ ખાવા પડે તે અહીંયા હેડ્યું જાય.
સો એટીએમ તો તાર ખાવું પડે ને તાર ધોકા ખાવા પડે. સો એટમાં કરી કે હોલી વાત છે તાર કઈ?
પાંચ પછી ખાવા તો પડે ને ભાઈ, એમને એમ તો ના જવરે ને આ રાતનું.
પાંચ પાંચ પછી એમ ના ખવરાય. પાંચ પછી ખાવાય તમારે પેલું કેવું પડે એવું ને એટલે એવું વેતમાં રહે, એટલે તમારે અહીંયા ખાનમાં સમજાવવા પડે તમારે કે ભાઈ પાંચ પછી મળશે મને મળવા દો હોય સો એટ તો પટાવો.
એ વાત તમારી હાચી.
પણ ધોકા તમે ખાધા હતા કે એવું ખાય ખાધા હતા?
અમે ત્રણે ત્રણે આ ભાઈ આ બેઠા ત્રણે ત્રણ લઈને ના વધારે રામે પૂરું તો કોણ અમે પાછા આવતા રહેતા ખરી.
મને ધોકા જ નતા પડ્યા ને તારે. એ વાંધો નહીં, મેટર વધી ગઈ એટલે પછી આવતા રહ્યા એમ ને.
હા, અમે રવાના થઈ ગયા કોણ
એ વાંધો એમ ને. સારું, હવે બેહો તાર, મારે મોડું થઈ ગયું ઘણું ને હવે ક્ષેત્રે જ આવવાનું છે હજી.
સામે કઈ બીતા છો
ના સાતો નથી ગયો, મારે આંટો મારવા જવું જ પડશે ક્ષેત્ર, કેમ કે બે દાડે ગયો નથી.
સારો જાતા હો કે ભેગો આવું?
ના ના, હું હવે એકલો છું અહીંયા હુઈ રહેવાનો વેત છે આજ તો. કોણ અહીંયા ખાટલો ખાટલો પીડ્યો છે
હારો હડો તાર મોડા વેલા બે ટકો પાડ દો.
ના ના બિયા તો નથી. એ સારું બે હો આગેવાનું
એ ભલે તાર દાવ.
તો તાર.
એ સારું. આજ તો ઈડમ પોકો જોઈ જાઉં. આજ ખોદા બોદા આવ્યા નથી, ભોંડરે બગાડી જ નથી ને. આજ જોવું પડશે આજ માટો. હવે આંટો મારતા માટો પેલા ખેતરમાં. તમાકુ કાલે પાણી કેમ કેમ વાલ્યું છે? હૈડું જ નથી ને આવું. તમાકુ પાણી તો રેડી વાલ્યું છે, વાહરી ગયું છે. વળી પાછું એક દાડા માડો તારી તાપ પડે છે ને વાહરી જાય છે. આટો ઈડમ પાછો આંટો મારી આવું. પેલો આમ કા ટેબો પડી બાજુ આંટો મારતા હું. ઈડમ ચમ ચમ છે ડાંખલા લેવાના હતા, લીધા છે કે નહીં? તાપરા માથે મેણિયું લાખવું પડશે, તાપ ખૂબ પડે. તાંફળા તો લે એ અટકી રહ્યા તાંફળા મારા બેટા કોદાળા. એટલે ડાંખલા લીધા ખરા છોકરા હો. થોડો થોડો રાખ્યા છે મારે ડાંખલા તો લેવું પડે. આ તારી રાતને ક્યાં લેવું હોય? કાલી વાત કાલે થિયેટર લાવે મેળા ઘટાવા પરા. એટલે મારે તો ટેબો કેમ આમ આમ થયા? આ ટેબો મારે કાલી પમદાડ આમ આમ નતું. આ ચમ ચમ શું આ બધું? મારા બધા ઢગામાંથી ઓછા ક્યાં છે ઈડા? આ નચી સોર કામ કરી ગયા લાગે છે. એટલે પણ આ તો કાલી તો કમ્પ્લીટ હતો, છોકરો કહેતો તો આ સોર નક્કી કામ કરી ગયા. મારે કાલી લઈ ગયા છે એટલે આ આવશે ખરા. આજ વિચાર, હા આજ છે ને અહીં લેબડામાં ચડીને હોર રાખવી છે. સોર આવશે ખરા, કાલી કામ કરી ગયા છે એટલે આજ આવશે ખરા. આ લેબડામાં ચડીને રેડી છે. આજ ખબર રાખવી, આજ આખી રાત રહેવું છે પણ સોરની ખબર રાખવી છે. લેબડામાં ચડીને ધોકો થઈને પડ્યો અસલ દેખાય રહ્યો એડા ઢગો. એડે સોર આવે એટલે ખબર બોલવું છે નહીં.
એ કાલ તો થોડા આઈડિયા લઈ ગયા, આજ તો શું આ મોટું ના રહે, ડોલું પડી હેડ્યું થોડા કીધું નતું તને?
એટલે પણ લે મળ્યું એવું તો મળી નાખતી રહેતી.
એ વિચાર આપણે ઉતરેલ હતી કરધણી કઈ આવતો નહીં બે દાડા.
આજ તો પણ ખબીન લેવાય.
આપણે પાથરો કે પાછું એ પાથરો
પાછળ પાછળ આજ તો પોટકો ભાજી લેવા મોટો. કોઈ નહીં, પાછળ પાછળ.
હા, સોર આવી ગયા પાછ રંગે હાથ કરવા નાખી. ગિરિયા, એ ગિરિયા, તમે મારો બેટો કાયમ આઈડા લઈ જાઓ છો.
એટલે એ કશું નહીં.
એટલે
એટલે પણ આ દાયા
આ શેચિયા,
કઈ નહીં, તો આ ડાયટ છું.
જ હમણાં આ દાયા જ
આ શેચિયા ગામના લાગતા ને ક્યાં? બે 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 આ તમને બેન બાંધવાના છે, ઉભા રહો, બાંધી રાખવા છે.
એટલે પણ આ દાયા જ.
એટલે પણ
ના બાંધવા જો મને
એટલે પણ તો લઈ જાય ને તો આ ડાયટ છું.
ના. બે દાડાથી મારા પચીસ ત્રીસ હજારના આઈડા લઈ ગયા ભરા તમે. એમ ચાલતા હશે? હા, કેટલી મેં પરસેવો પાડી પાડીને મથા થા અને તમે આઈડા લીધો.
એટલે પણ હવે નહીં આવે.
હવે આગેવાનને ફોન કરવા છે.
પૈસા મારા પડી જાય, પૈસા લાય, પૈસા પડી જાય છે. કઈ જ્યાં જગુભાઈની
એટલે થોડી થોડી
દોડવાની વાત ના કરતા. હલો જગુભાઈ, હટાવો તો મેટર થઈ ગઈ છે.
લે લે આપણે
ગાય ગાઓ, ગાય ગાઓ તમે, મારા મેટર થઈ ગઈ મોટી. એ હારો હટાવો.
પ્રકાશ પીવો તો હુઈ તો બીજું શું તારે હવે રાત બાર વાગ્યા હવે નોકાવે
હાલો આપણે
અરે બરા રઘુભાઈનો ફોન આવ્યો.
રે
તબેડાનું કામ કરીને થાક લાગ્યો ખરો.
રઘુડાનું હજી શું હોય?
હલો ભાઈ, પરસ કરતા હતા, અહીં બેઠા હતા એવું એમ? હારો હડો, આવો હડો. હા, એટલે આ રઘુડાને વળી મેટર થઈ ગઈ.
તમે જો રઘુડામાં અમે નથી આવતા, રઘુડાને કાયમ ને
હા હા,
હવે રઘુડાને
ડખાવે છે.
કાયમ ના ડખા હોય વાત
પ્રકાશ ને હેડો
શીખે શું હોય
હાચી.
આપણે. આ તો શું રઘુડાના કાયમ આના ડખા.
હાલો આપણે
તો મારે તો આવવું પડશે, વિપુલભાઈને ફોન કરવો પડશે મારે તો. મારો ફોન વિપુલ ફોન નહીં ઉપાડતા, આવવું પડશે ઘરી. વિપુલભાઈ ક્યાં હોજા? વિપુલભાઈ, એ વિપુલભાઈ, એટલે આપણે ઉઠું ને એટલે રઘુડાને મેટર થઈ ગઈ, લાવવું પડશે.
ક્યાં નહીં વળી.
એટલે રઘુડાને ચેક ફોર પકડ્યા છે હોય, એટલે લાવવું પડશે.
લે એને તો કાંઈ મોજે મેલે ચીડ.
હડો હડો, વરસાદ નહીં, હડો
લે છોકરા સંભળ લઈ
હડો.
ધોકો લે, ધોકો લેવા જે મને ધોકો વાત રે તું.
આ ધોકો તો મોય એ તો લેરો. હડો. હમ
ચોર ક્યાં પાછા છે આપણા ગામમાં આવા
એટલે શી કરે અહીંયા દાતા ખબર? રઘુભાઈ નો ફોન આવ્યો હતો એટલે લાવવું તો પડશે આપણે.
ભમાવા છે જાતા પેલા પેલા.
હા, તો તો પૂછવું તો પડશે ને.
અલ્યા એ વિપુલભાઈ, જગદીશભાઈ આવો.
એટલે શું હતું? એટલે શું મેટર છે?
આ મારા આઈડા ચોરી જાય છે કાયમ મારા. કાલી લઈ ગયા આઈડા, રાજે પછી ત્રીસ હજાર રૂપિયાના આઈડા લઈ ગયા છે બેસો.
એ તારી હજાર ના આપણે ચાલ લઈ જાય.
આ તમે ઓળખો છો કયા ગામના છે?
એટલે ઉભા રહો તમે, તોડતા
કયા ગામના છે?
તરી હજાર ના
ને તોડતા ને ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
ના આજ હું રાખું નહીં કઈ,
એ બરાબર
ના આજ રાખું ને. મારા પચીસ ત્રીસ હજારના આઈડા લઈ ગયા, થોડું થાય
લે ઉભા રહો. એટલે આ તો રફીકા છોકરો છે. જો જો તમે જો હવે હું ઓળખો ના ગયો.
એ વિપુલભાઈ, તમે ઓળખો છો?
ચિયો રફ ગોલ્યા
મારા પચીસ ત્રીસ હજારના આઈડા લઈ ગયા છે આવું
એટલે ઓલી મકા રેન ખબર છે અમારે.
ઓય
તારું નામ શું ભૈયા?
એ બરાબર, એ બરાબર. તાર
એ તમે બેસ, છોડવાની પીરાશ કરે
તાર નામ શું? ગફુરો. એટલે તું રહેવા જતી.
મારા ફાયદો હોય. મારા પચીસ ત્રીસ હજાર રૂપિયાના
તાર નામ શું લ્યા?
ગફુરો લ્યા, ગફુરો.
આઈડા તમે લેવરાવજો.
થોડો પેલા થોડો ભરો.
આગેવાનો આગેવાનો મેં તમને હાજ્યા છે, મારા પચીસ ત્રીસ હજારના આઈડા લેવરાવજો.
એ થોડો પેલા થોડો એ બરે આ બરે થોડો લ્યા.
અહીં દાતા નહીં કરવાના, હું પોલીસ કેસ કરવાનો હોય, દાતા નહીં, મારું
હે તાર તમે એડા કેટલા લીધા છો?
એ બરે
મેટર પતાવો તમે.
એટલે પણ આગેવાન તરી હજાર ના અમે એડા નહીં લીધા તારી બાપ.
એ ઉભરે તો થોડી થોડી
હરી હરી બોલ કરે, હરી બોલ કરે.
ક્યાં છે?
એટલે ઉભરે
હલો એટલે તો આપણે ક્યાં તરી હજાર ના લીધા?
બસ આયો ભરો, આયો ભરો, આયો ભરો, એ આયો ભરો તમે.
તમે મારા પૈસાનું કરો ગમે પાથરા ને પાથરા તો મારા પૈસા
હે ચાલ છોકરો તો લે
કેટલા લેવાના છે તમે રીકો પેલો?
તરી હજારના એડા સુરી ગયા મારા.
તું રફી ગાનો ત્રીસ હજાર ને?
રબી કેનો
હું તને લ્યા કહેતો નતો નહીં એડા સોરવા દાવા.
એ ભાઈ તું આમ કાંઈ તને વાત કરું, કેટલા આઈડિયા લઈ ગયા?
હા તો કોણ તમે કહેતા નહીં.
હા
કાલે ત્રણ બોરી લીધા હતા, આ ચારનો વિચાર હતો પણ એ ના મેળવે.
હમ કમિશન થશે
કેટલું?
પચીસ હજાર કે શું કરશે કહો?
પચીના તો એડે નહીં થઈ, ડોળ લઈ જાય છે કાઢી છૂટું થવું પણ પછી તો વેસે તો નહીં આવે એડે.
પણ તમારે છૂટું થવું છે કે નહીં કહો પેલું? પાંચ હજાર હાલ તું કમિશન, પાંચ હજારમાં પતી જાય.
સારું, તમારું રૂમ મારું રૂમ ચાર હજાર આલીશ રેડી.
ના ચાર હજારમાં તો ને ચાર થાય લો વાત નહીં.
પાંચ હજાર નહીં હવે પિસ્તાળીસો રાખો તમારું રૂમ.
સારું હેડો પિસ્તાળીસો રાખો.
હમ
હા તો તમે હતા એટલે લાંબ પટાવા રાખો, બીજા હોત તો તો એવા સોલો જ નહીં. હેડો હેડો તમે એમ કરો, હું પોતા વાત કરું,
સારું તાર.
છોકરીઓ વિપુલ ભાઈ તમે હા કહો.
તમે હમણાં આવો, તમે વાત કરો. પછી ક્યાં છે?
પછી એ પૂડું પણ મારે એડા ઘણા છે, પૂડું બે દાડે લઈ જાય, થોડું સમજીને કરાવો.
પણ ત્રીસ હજારનો ત્યાં બોય નથી.
એટલે આપણને થોડુંક સમજીને કરાવો સારું.
પછી રાખો કે બસ ભાષો કશું નહીં,
હમ પણ પછી એમ તો નહીં મેં હાર રોડ તમારો રે તમને રૂપિયો નહીં આલો પણ કમિશન એમ જ.
મારે કશું જોતું નથી.
હા હાર રોડ પછી રાખ.
હે
હા અહીંયા કંથી લાવરાવા પડશે પૈસા, તમારી જવાબદારી તમારી પાસે.
હા એ મો જામીન તમે તાર ભાઈ
હા રોડ
એ દોડતો નહીં, દોડતો નહીં,
એ પણ લે તાળો પૈસા.
દોડતો કે
તમે તો અહીં જ રહો, તમને બેન ગુર્યા થાય પૈસા તમે ના લ્યા વગર છોડવાના નથી.
પંદરસો નો ફાયદો થાય, પંદરસો નો. સાડી સાતસો તારા સાડી સાતસો માર.
હમ
ના તો રેડી છે આપણે એ પતે નાખો.
એ ભાઈ અહીંયા
આ બેન તો છોડવાના નથી પૈસા આલ્યા
એ ભાઈ, એ
પણ હવે
વગર પાછો.
ભાઈ કરો, હું તમને શું કહું છું, હા તો થઈ ગયું છે.
સમાવેશ કરી નાખ્યો છે, આપણે વાત કરી હતી રેડી.
રામીને અમીષા હા,
હમ કેટલા હાલવાના?
એ તમારે કઈ જોવાનું નહીં, એ અમે કઈ નાખ્યું રેડી.
રામીને અમીષા હા.
રામી નમી અને વહેલા તમે પૈસા લઈને આવી જાજો
હમ
પૈસા લઈ રેડી.
રેડી.
પૈસા તમે કન વાળો મો ને કાંઈ કાલી પાછા ગયો તો તમે કીધું છે ને ઓલા બીજા ગામમાં જઈને ગોતીશ પાછા.
હું બેઠો તમે પૈસા કેટલા પકડશો તમે?
પૈસા મારું થોડુંક મોડું થશે.
કેટલા વાગશે ટાઈમ હાલો?
કાલી બારેક વાગશે પર જેમ કે કાલી આઈડા ઓલા ખેડવા પડશે પીઢી ખેડીને પછી પોકારો.
પડે ખાઈ પડશે એમ ને?
હમ
બરાબર, તો તેમ બને હું ઉતવેલ કરી દઉં ભાઈ.
સારું, વાંધો નહીં.
રઘુભાઈ, તો વિપુલભાઈ વાત કરી નાખી છે, પૈસા તમારા આવી જશે રેડી.
હા હા
જામીન અમી બે હા,
પૈસા પૈસા મારે કાલે દસ વાગે જુએ, હું કઈ ના જાણું. રેડી
તમને બે ત્રણ વાગે પૈસા પોકેટ લાગશે. જામીન અમી બે છે રેડી.
સારું હારું રેડી.
એટલે રફીકાન છોકરાને બોલાવો અમકા, રફીકાન
અને તમે તમે હવે કોઈ દાડો
હવે તમે
છોકરાને બોલાવો અમકા.
દેખાતા નહીં ને તમને
કોઈ આવતા નહીં, હેડો નીકળો
દેખાતા ને તારું ડોલ તો લેવા દે, પણ
હવે મારે ટાળું ને રો પાછા હોય તે દેખાણા
નીકળો નીકળો.
મારી ડોલી.
તમારા ગામમાં દેખાણા ને તો.
સારું, એટલે ડોલ લેતા હટ.
મસ્કરી નહીં, મસ્કરી નહીં હો. આ બંકાની મસ્કરી નહીં કરવાની લે ઉએ, નકર ભમાયા વગર નહીં મેલું ઉએ.
કાળજું કાઠું ના હોય તો કકડાટ તમ કરો છો, આટ તમ કરો છો.